પાદરાના કોટણા ગામે કોઝવે પરથી પસાર થતાં પઢિયાર પરિવારના બે બાળકો પાણીના પ્રવાહમાં લાપતા બન્યા હતા મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી બીજા દિવસે એસડીઆરએફ અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે પાદરાના કોટણા ગામના ઢાઢરના કોઝવે પર પાણીનો પ્રવાહ વધતા મોટર પર સવાર હિતેશ પડિયારનો પરિવાર બાઇક સાથે નદીમાં તણાયો હતો જેમાં હિતેશભાઈ અને તેઓના પત્નીને સ્થાનિકોએ બચાવી લીધા હતા પરંતુ પાણીના પ્રવાહમાં તેઓના બે બાળકો લાપતા બન્યા હતા રવિવારે મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી પરંતુ ક્યાંય લાગ્યો ન હતો ત્યારે સોમવારે સવારથી વડોદરા એસટીઆરએફ અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી બીજી તરફ કોઝવે પરના જાડી ઝાઘરાઓને જેસીબી દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ઘટના સ્થળે વડુ પોલીસ સહિત પાદરા મામલતદાર સાથે નાયબ મામલતદાર પણ દોડી આવ્યા હતા બીજી તરફ ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા લાપતા બંને બાળકો જેમનું નામ સોહમ અને દેવની શોધખોળ હાથ ધરવામાં આવી હતી વડોદરા ફાયર ફાઈટર સહિત કરજણ ફાયર ફાઈટર તેમજ એસડીઆરએફ ની ટીમે શોધખોળ હાથ ધરી હતી આજ રોજ સવારે અમને કોલ મળેલો હતો રિગાર્ડિંગ અમે લોકો વિજય અને કોટનાની બેની વચ્ચે પસાર થતી ઢાઢર નદીમાં

એક બળા ફાયર બ્રિગેડ ની ટીમ છે એસડીઆરફ ની ટીમ છે સાથે મળીને અમે કામગીરી ને શોધખોળ કરી રહ્યા